મિત્રો, આજે આપણે જાણવાના છીએ કાદુ મકરાણી ભાગ ત્રીજો. રમઝાનના દિવસો ચાલતા હતા. કડાયા ગામમાં જે નવું થાણું બેઠેલું તેના પહેરાવાળા આરબો માછલી રાતે શીતળ પવનની લહેરોમાં તરવાર બંદૂકો ખીલીએ ટીંગાડીને બેઠા પાડવા કાવા પીતા હતા. ઓચિંતી એક જણાએ ચીસ પાડી કે ઓ અબ્દુલ કાદર! સાંભળતા જ જેવા સૌ પોતપોતાના હથિયાર સંભાળવા ઊભા થઈ જાય છે. ત્યાં ભરી બંદૂકની નાળીએ નોંધીને વિકરાળ કાદુડાએ હાકલ દીધી, બસ જમાદારો, મત ઉઠના. પહેરાવાળા જેમ હતા તેમ ઠરી રહ્યા. કાદુના સોબતીઓએ લૂંટ કરવા ગામમાં ચાલ્યા ગયા અને કાદુ એટલો જ એક બંદૂક પર ત્યાં 25 માણસના પહેરા ઉપર છાતી કાઢીને ઊભો રહ્યો. કોણ જાણે સાથી પણ ગિસ્તના આરબોના હૈયામાંથી અલ્લાહ ઉઠી ગયો. ધીરે ધીરે તેઓથી કાદુને આજીજી કરવા માંડી કે કાદરબક્ષ, આજ તું અમારા હથિયાર લઈ જઈશ તો અમારી ઇજ્જત નથી, ભલો થઈને અમને બંદૂક પાછી દે. અમે સિપાઈ છીએ, જગત જાણશે તો અમને કોઈ સંઘેરશે નહીં. તમામની બંદૂકો ખાલી કરીને કાદુએ પાછી સોંપી દીધી અને જતા જતા કહ્યું, ફિટકાર છે તમને સિપાહીઓ, 25 જણા કાદુની સામે કાલાવાલા કરો છો, એમાં તમારી સિપાહીગીરી ક્યાં રહી? પણ તમને સિપાહીગીરીની ઇજ્જત કરતાં જાન અને ઓરત વધુ વાલા છે. જાઓ, લઈ જાઓ હથિયારો. સોનારીઓ ગામમાં ગિસ્ત પર તાશીરો કરી લૂંટફાટ વર્તાવી. બાદલ પર લૂંટ્યું, મેઘ પર લૂંટ્યું, વાંસાવડ લૂંટ્યું, સોલાજ લૂંટીને પટેલને શરીરે ડામ દીધા. ભરોલામાં દિવસે આથમતે પડ્યા ત્યાં રબારીઓનું થાણું હતું. પહેરાવાળાએ પકડી હથિયારો આંચકી લઈ ઘરમાં પૂર્યા. ગામ લૂંટ્યું પછી તલવારો પાછી આપી ચાલી નીકળ્યા. ભીમદેવળ જીલેજા ને તરસિયા લૂંટ્યા. જંથલ ગામમાં હાટી લોકોની વસ્તી હતી, ત્યાં પડીને કાગડા શાખના હાટી રામા પટેલને પકડ્યા. હાટીઓ ખબર પડતા જ તેઓ ઢાલ તલવાર લઈને નીકળ્યા. કાદુએ એને આવતા દેખીને ચેતવ્યા કે જુવાનો, શીદ મરો છો, તમે ભલે થઈને ચાલ્યા જાઓ, અમે તમારી બથમાં નહીં સમીએ. હાટી જુવાનો હેબતાઈને ઊભા રહ્યા, પણ પાછળ હટતા નથી તેમ આગળ ડગલું દેતા નથી. કાદુએ થોડી વાટ જોઈ. આખરે જ્યારે હાટીઓ ચોખવટ જ ન કરી ત્યારે પછી કાદુ એને ગોળીએ દીધા. હાટીઓએ એ ઘા સામી છાતીએ ઝીલ્યા. માડણપુરાના મકરાણીની એક દીકરી હતી, ફાતમા એનું નામ હતું. જુવાનીના રંગો એને ચડી રહ્યા હતા. પાણીદાર મોતી જેવું એનું રૂપ હતું. એને કાદુની આખી સોરઠ હલમલાવતો જોયો. કાદુની વીરતા ઉપર જીવતર એવારું નાખવાનું નીમ લઈને એ બેઠી હતી. બારવટિયાઓ એના બાપને ઘેર કોઈ કોઈ વાર આશરો લેવા આવતા હતા. ફાતમાએ એને કમાડની તરાડમાંથી વારે વારે નીરખ્યો હતો.
આખરે એક વાર તો એણે હામ ભીડીને કાદુની મોઢોમોઢ થવાનો મોકો લીધો. બાપ બહાર ગયો હતો. મા આઘીપાછી થઈ. કાદુના સાડીડા પણ બીજા ઓરડામાં ઊંઘતા હતા. તે વખતે ફાતમા પોતાની ભાતી ગાઢ ઇઝારમાંથી જાણે ગળી પડતી હોય તેવી કંકુવર્ણી પાનીઓ માંડતી, ઘેરદાર કુડતાના ફૂલણ ઝૂલણને સંકોડતી, પીળી ઓઢણીના પાલવ લપેટી હૈયું છુપાવતી આવી ઊભી રહી. બારવટીઓના સરવા કાને એનો હળવો હવાની લહેરથી જેવો સંચળ પણ સાંભળ્યો. કાંકરોટો દઈને એણે આવનાર તરફ નજર કરી. ઓરત દેખીને પાછો નેણ નીચા નમાવી ગયો. તરવારની મૂઠ ઉપરની કોઠી થોડી વાર બાંધવા ને થોડી વાર છોડવા લાગ્યો. જ્યારે કાદુએ બીજી વાર પણ સામે ન જોયું ત્યારે ફાતમાથી છેવટે ન સહેવાણું. એને જોર કરીને કમાડ ઝાલ્યું, પછી બોલી, જમાદાર, એક વાર ઊંચે જોશો? શું છે? કાદુએ ત્રાંસી નાજરે ઠેરવી. મારે તમારી ચાકરી કરવી છે. મને તેડી નહીં જાઓ? ક્યાં તેડી જાઓ? દોઝખમાં? હું તો મોતને માર્ગે છું. તું બેવકૂફ ઓરત, અહીં કાં આવી? દોઝખમાં ય તમારી સાથે આવીશ કાદરબક્ષ, મને લઈ જાઓ. હું જાણું છું કે તમે મારા જાન હાથમાં લઈ ફરો છો. હું પણ મારું જાન તમારા હાથમાં આપીશ. બાઈ, તું અહીંથી ચાલી જા. મારા બાળ બચ્ચા મકરાણામાં જીવતા છે ને હું આજ બારવટે છું. મારું એ કામ નથી. મારાથી નેકીનો રાહ ન ચૂકાય. અમે તારા બાપનો આશરો લઈએ છીએ એટલે તું મારી બેન થા. ફાતમાએ પોતાના પાલવમાં એક તલવાર સંતાડી હતી તે કાઢીને કાદુ તરફ લંબાવી કહ્યું, જમાદાર કાદરબક્ષ, આ તલવાર મારા તરફની સોગાદ સમજીને લેશો? હું એ રીતે મન વાળીશ. તમારી ગોદમાં મારી તલવાર રમશે તેથી હું દિલાસો લઈશ. ના ના, અમારે તલવારો ઘણી છે ભાઈ, તું અહીંથી ચાલી જા. એવો ઠંડો જવાબ આપીને કાદુ ઘરની બહાર નીકળી ગયો. ગામ ભાંગવામાં સૌથી પહેલો જાંપો ભાંગનાર જોરાવર મોટેરા ભાઈ અબાબાકરનું મોત થયું. સરસ્વતી નદીને કાંઠે કરમડીના કૂવા પાસે બારવટિયા બેઠા બેઠા લૂંટનું સોનું રૂપું દાટતા હતા તેમાં ગીસ્ત પહોંચી. ઝપાઝપી બોલી. આખરે બે હાથમાં બે બંદૂક લઈ કાદરબક્ષ ભાગ્યો. પાછળ અબાબકર ભાગ્યો. એની પાછળ ગિસ્તના જોરાવર મકરાણી જુવાન વિલામદે દોટ દીધી. એ જુવાને પાછળથી બારવટિયાઓને પડકાર કર્યો કે ઓ કાદરબક્ષ, બલોચનો દીકરો બલોચની મોરીએ ભાગે તો એ એબ છે. સાંજના અંધારા ઘેરાતા હતા તેમાં અવાજ પરથી બારવટિયાએ પોતાના જાતભાઈને ઓળખ્યા. કોણ? વલી મામદ વિસાવદરવાળો, જેની ડોસી અમારી સામે બંદૂક લઈ ઉઠતી એ જ તું ભાઈ? એ જ હું, એ જ ડોસીનું દૂધ ધાવેલો હું. હવે હુશિયાર થા કાદરબક્ષ. અબાબાકર પાછો ફર્યો. હથિયાર તો ન હતું, પછી પથ્થર ઉપાડ્યો. ત્યાં તો જુવાન વલી મામદે પણ પોતાના ગુરુના કહેવા મુજબ 7 કદમ પાછા જઈને બંદૂક છાતીને ચડાવી.
અહીંથી બંદૂકની ગોળી છૂટીને ત્યાંથી પથ્થર છૂટ્યો. ગોળી અબાબાકરના સાથળામાં વાગીને બંદૂક પથ્થરના ગાંઠે તૂટી પડ્યું. વલી મામદ તલવાર લઈને ઠેક્યું. અબાબાકર પડ્યો. તલવારના પણ બે કટકા થઈ ગયા. પડેલા દુશ્મનની પાસે વલી મામદ ઊભા થઈ રહ્યો. મરતો મરતો દુશ્મન બોલ્યો, રંગ છે વલી મામદ, રંગ છે ભય તને. તું કુરાને શરીફ છો, તને પાણી દઉં. ના ના, હવે પાણી ન જોઈએ. કાદુ તો નાસી ગયો હતો. ગિસ્ત અબાબાકરના શબને ઉપાડી જૂનાગઢ લઈ ગઈ. નવાબે પૂછ્યું, વલી મામદ, ઇસકો કિને મારા? મેને નહીં, આપકા નિમક નહીં. ઇસકો ક્યા કરના? નામાવર દફન કરના. કાદરબક્ષે જ્યારે આ વાત સાંભળી ત્યારે તે બોલ્યો હતો કે મારું મોત પણ મારા ભાઈને હાથે જ થાજો કે જેથી મને મુવા પછી મુસલમાનની રીતે અવલ મંજિલ પહોંચાડે. ભેસાણ ગામને જાંપે એક દિવસ એક ચિઠ્ઠી બાંધેલી. સવારને પહોર લોકો નીકળે છે. એ ચિઠ્ઠી ભાળી એ સાપની ફેણ હોય તેમ વી ચાલ્યા જાય છે. ગામના મૂછાળા મરદ ફોજદાર માણેકલાલને જાણ થઈ કે કોઈના જાસા ચિઠ્ઠી પાદર જઈને ફોજદાર જાસા ચિઠ્ઠી છોડાવી વાંચી. અંદર લખ્યું હતું, માણેકલાલ ફોજદાર કચેરીમાં બેસી કાદુ સામે ભારી મૂછો આમળો છો, માટે ભેસાણ ભાંગવા અને તમારું નાક કાપવા આવું છું. મરદ હો તો બંદૂક ભરીને બેસજો. ફોજદાર સાહેબ વાંચતા જાય છે તેમ તેમ 6 મહિનાનો મંદડંડ હોય તેવા પીળા પડતા જાય છે. પડખે ઊભેલા નાના અમલદારો સામસામા મિચકારા મારીને મૂછો હસી રહી છે. ફિકર નહીં, ભલે આવતો કાદુ, આવશે તો ભરી પીશું. એવા બોલ બોલવા છતાં માણેકભાઈના પેટમાં શું હતું એ અછતું ન રહ્યું, પણ રૂઆબના ને રૂઆબના સાહેબી બેસી રહ્યા. 2-4 દિવસ નીકળી ગયા. આમાં એક રાતે ગામમાં હલકો પડ્યું કે મકરાણી આવી પહોંચ્યું છે. બડાબડ બજારો દેવાઈ ગઈ. વેપારીઓ કાછડીના છેડા ખોસતા ખોસતા ચાવીના જુડા લઈ ઘર ભેગા થઈ ગયા અને ગામના કાઠી લોકોની વસ્તી જાડી હોવાથી કાઠીઓ મોરચા પકડવા માંડ્યા. એક ઉતાવળિયા જણે તો બંદૂકનો અવાજ પણ કરી નાખ્યો, એટલે સરકારી લાઇનમાં ઝાલર વાગી અને ગોકીરો વધ્યો. ફોજદાર સાહેબ માણેકલાલભાઈ દિવાલ ઠેકીને ભાગ્યા. વાંસે એક ભરડવાનું ઘર હતું, તેમાં ભરાયા અને ભરવાડને કરગ્યા, તારે પગે લાગુ, મને તારા લુગડા દે. ભરવાડને પોતાનું પહેરણું અને ધાબળી દીધા. માણેકભાઈએ પહેરીને ઘંટીએ બેઠા. આખી રાત ઘૂમટો તાણી દળ્યા કર્યું. અહીં ગામ તો એની બડાઈ ઉતરવા માટે બધું મશ્કરીનું તોફાન જ હતું, એટલે થોડી વાર તો જળ જંપી ગયા, પણ માણેકભાઈના ભડકતા સુધી ઘંટીઓથી ઉઠે નહીં. ભરવાડને 8 દિવસો પોરો મળી ગયો. કેશોદ અને વેરાવળ વચ્ચેના માર્ગ સવારને ટાણે એક ઘોડાનો ટાંગો વેગબંધ ચાલ્યો, જ્યાં અંદર એક હથિયારબંધ અંગ્રેજ પોતાની મડમ અને પોતાના નાના સુંવાળા એક બાળક સહિત બેઠો છે. એક અંગ્રેજ તો જૂનાગઢ રાજના નવા નિયમ પોલીસ ઉપર મેજર હાફરી છે.
કાદુની ટોળીએ ઝેર કરવાનું બીડું ઝડપીને એ બાહોશ ગોરાએ બંદોબસ્ત માંડ્યો. પોતાની ચકોર નજરને ચારે દિશામાં ફેરવતો હફરી સાહેબ બંદૂકના ગોળા પરથી આંગળીને ખસેડ્યા વિના રસ્તે કંપ્યો જાય છે. સુરો હફરી વિચારમાં પડે. અમલદાર અધીરો બને છે. વિચાર કરવાનો વખત નથી સાહેબ બહાદુર, જેની સામે આપ ગામડે ગામડે ચાર ચાર રાઇફલો ગોઠવી છે એ આજ આપને નહીં છોડે. મારા બાલબચ્ચાનું શું થાય? સાહેબના ભવા ચડ્યા છે. એને આંચ નહીં આવે, એ તો કાદરબક્ષ છે. નિરપરાધી ઓરત બચ્ચાને એ ન બોલાવે. આપ ઝટ ભાગી છૂટો. ભયભીત મડમ બોલી ઉઠી, વાલા, ખુદાને ખાતર અમારે ખાતર ભાગી છૂટો. હાફરી ટાંગામાંથી ઉતરી ઘોડે ચડ્યો. ચાલી નીકળ્યો. છેક જાતે બરડામાં ઉતરી ગયો. ભાઈ કાદરબક્ષ, ખૂની અલાદાદ બોલી ઉઠ્યો, એને મડમને બચ્ચાને ઠાર કરી નાખીએ. હાફરીનું કલેજું ચીરાઈ જશે અને એ આપણો કાળ જલ્દી વિલાયત ભેગો થશે. નહીં નહીં અલાદાદ, શત્રુની ઓરત તો બારવટિયાની મા બેન. એને હાથ અડાડશું તો આપણી રિંદ બલોચ મા બહેનો આપણા નામ પણ થૂકશે. ઓરત અને બચ્ચાને તો દુનિયાની પાકમાં પાક પેદાશે છે. બીજા બધા બોલ્યા, કાદરબક્ષ ભૂલી ગયા રાજ્યો કેમ આપણા બાલબચ્ચાને પકડ્યા હતા? એ નાપાક પગલું હતું. હું રાજાની નકલ નહીં કરું. ભાઈ કાદરબક્ષ, ભૂલો છો, પસ્તાશો. હવે ખોટી દયા ખાવાનું ટાણું નથી રહ્યું. કાંઈ નહીં તો જીવતા ઉઠાવી જઈએ. એ પણ નહીં બને. કાદરબક્ષ જલ્લાદ ભલે હોય, શૈતાન તો હરગીઝ નથી. આપણા રિંદ બલોચ ઓરતા આપણા નામ પર જૂતા મારશે. બસ ખામોશ. એટલું કહી કાદુ બીજી દિશામાં ઉતરી ગયો. પાછળ એની સાથીઓ મનમાં સમસમતા અને બડબડતા ચાલ્યા. તેઓની ખૂની નજરે વારેવાર પાછળ ફરીને દૂર દૂર જ્યાં જોઈ રહી હતી, જ્યાં ટાંગો નિર્દોષ મા દીકરાને લઈ ચાલ્યો જતો હતો. બારવટિયાએ ઝાલવાનું ઇનામ જાહેર કર્યું. તેનાથી લોભાઈને જોગી બારવટિયા જોગીદાસનો પૌત્ર જેઠસુર ખુમાણ આંબરડીથી નીકળ્યો. જૂનાગઢ જઈ બીડું ઝીલ્યું. બીડી એક ગીસ્ત લીધી. કાદુ બચારા કોણ છે? હમણાં ઘરમાંથી સાસલો ઝાલે એમ ઝાલી લઉં. આવા બોલ બોલીને જેઠસુર નીકળી પડ્યો. ભમતા ભમતા ગીરના એક નદી કાંઠે પડાવ નાખ્યો. પ્રભાતની પહોર બગલા તલવાર લઈને કળસીએ જવા નીકળ્યો. થોડે ઓધેરો નીકળ્યો ગયો. પાછા આવીને નદીમાં હાથ ધોવે ત્યાં એક ફકીર પણ પાણીમાં મ્યો ધોઈને કાંઠે બેઠો છે. ફકીરે પૂછ્યું કે દરબાર, ક્યાં રહેવું? રહેવું જોગીદાસની આંબરડી. આવો આવો, કસુંબો પીવું. આગ્રહ કરીને ફકીરે જેઠસુરને બેસાડ્યા. પોતે ખરલમાં કસુંબો દોડવા લાગ્યા. દોડતા દોડતા પૂછ્યું કે શું નીકળ્યા છો? આ કાદુડો કાટ્યો છે એને ઝાલવા. મલકના કોઈ માટી નથી રહ્યો ખરો ને તે કાદુ સૌને ડરાવે છે. હસીને ફકીરે પૂછ્યું, કાદુ મળે તો શું કરું? છાતી થર રહે કે? કેમ ન રહે? હું ખુમાણ છું, પકડી લઉં કે ઠાર મારું?
ત્યારે જોઈ લો જેસર ખુમાણ. એટલું કહીને કાદુએ ફકની ઉતારી. અંદર મકરાણીએ વશ્યે પૂરા હથિયાર સોતે જુવાન જોયું. દાઢી પણ ઉતરી, કરડું મ્યો દેખ્યું. જેઠસુરના મુખ ઉપરથી વિભૂતિ ઉડી ગઈ. જેઠસુર ખુમાણ, લે જાલી લે મને, હું જ જમાદાર કાદરબક્ષ. જેઠસુર બોલી શકે, ફાટી આંખે જોઈ રહ્યો. સામે ઘડી બે ઘડીના જ મોત હતું. કાદુએ તમંચો તોડીને કહ્યું, જેઠસુર ખુમાણ, મારી તો આટલી વાર લાગી, પણ તને જોગીદાસના પોતરાને હું કાદુ ન ના મારું, માટે જટ આંબરડી ભેળો થઈ જાજે. અને એક વાત વિસારીસ માથે, તારો દાદા જોગીદાસ જે દી ભાવનગર સામે બારવટી હતા કે તે કાદુનો બાપ આવીને બીડું ઝડપી એના ઝાલવા ચડ્યો હોત તો કેવું લાગત? સૌ પોતપોતાને ગરા સાટું મરવા નીકળે છે એમ ભૂલતો કાઠી? જા, જટ ગીરમાંથી નીકળી જા. જેતસુર ખુમાણ તે દિવસથી ખો ભૂલી ગયો. સવારનું ટાણું હતું, ઉનાળાનો દિવસ હતો. સૂરજનો તાપ વધતો જતો હતો. એવો ચડતે દિવસે વખતે ગામમાં એક ફકીર દાખલ થયો. એક વેપારીની હાડડી ઉપર જઈને ફકીર સવાલ કર્યો, શેઠ, એક ચપટી સૂકો આપો ને, ચલમ ભરવી છે. સૂકો નહીં મળે, પૈસા બેસે છે. વેપારીએ ચોપડામાંથી ઊંચું માથું કરીને કહ્યું, શેઠ, હું દમડી વિનાનો અભ્યાગત છું, ચપટીક સૂકાની ખેરિયત નહીં કરો. ફકીર રગરવા માંડ્યો, નહીં મળે શેઠ, વેણ ટૂંકાવ્યા. અરે શેઠ, અભ્યાગતને ના પાડો છો, પણ કાદુ આવ્યો હોત તો કેમ આપું? પડખે લોઢાની 10 શેરી પડી હતી તે બતાવીને લોહાણો બોલ્યો, કાદુ આવે અને અડપ ચડે તો એનું માથું આ દશેરામાંથી ભાગી નાખીએ, સમજ્યા? રસ્તે પડી જા, હટામણા. મિત્રો, હવે બીજો ભાગ આપણે બીજા વિડીયોમાં જાણીશું. તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આવી જ અવનવી લોકવાર્તાઓ જોવા માટે Gujarati Lokvarta યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર.